chhotaudepur શહેરમાં કુસુમ સાગર તળાવની આસપાસ પાથરણા અને શાકભાજી વેચતા લારી ગલ્લા ધારકોને નગરપાલિકા દ્વારા હટાવવામાં આવતા તેઓની આજીવિકા પર સવાલો ઊભા થયા છે. તળાવની ફરતે આવેલા માર્ગ પર આ વેપારીઓ દ્વારા પાથરણા પાથરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાનું કારણ આપી નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી. જોકે નગરપાલિકા દ્વારા સૂચવવામાં આવેલી વૈકલ્પિક જગ્યા નાના ધંધા સાથે જોડાયેલા આ લોકો માટે યોગ્ય ન હોવાનું જણાવી રહ્યા છે, જેને કારણે તેમની મૂંઝવણ વધી છે. આ મામલે પોતાની નારાજગી વ્યક્ત કરવાની યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી સાથે અસરગ્રસ્ત પાથરણાવાળા નગરપાલિકા કચેરી પહોંચ્યા હતા. આ મુદ્દે છોટાઉદેપુર કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા પણ પાથરણાવાળાઓની સમર્થનમાં ઉતર્યા છે. તેમની માંગણીઓને યોગ્ય ઠેરવી છે.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમને માર્કેટની સુવિધા નહીં મળે, એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાર આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમને આ આ સુધીમાં દસથી પંદર વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે, એટલે અમે હવે આનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેસીને શાકભાજી વેચશું.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેહવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું. જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી, એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું.